સુરતમાં હર્ષોલ્લાસ અને શાંતિપૂર્ણ માહોલમાં ગરબાનું આયોજન થાય તે માટે સુરત પોલીસ કમિશનરની આગેવાનીમાં ગરબા આયોજકોની મિટિંગ યોજવામાં આવી હતી. સુરતમાં દર વર્ષે હર્ષોલ્લાસ સાથે નવરાત્રીને ગરબાનું આયોજન કરાય છે, ત્યાં સુરતમાં આ વર્ષે પણ શાંતિપૂર્ણ માહોલમાં અને હર્ષોલ્લાસ સાથે ગરબાનું આયોજન થાય તે માટે સુરત પોલીસ કમિશનર દ્વારા ગરબા આયોજકો સાથે મિટિંગ યોજાઈ હતી, જેમાં ગરબા સંબંધિત આયોજિત સુરક્ષા, ટ્રાફિક, મહિલા સુરક્ષા, દુર્ઘટના રહિત આયોજન કરવા પર ચર્ચા કરાઈ છે. આયોજકો તરફથી ગરબા આયોજન કરવા માટે જે જે શંકાશીલ પ્રશ્નો હતા તેનો નિકાલ કરવામાં આવ્યો છે અને તેમને અલગ અલગ નવરાત્રી ગરબા અંગેની પરમિશન મંજૂરી સાથે સુરક્ષિત ગરબાનું આયોજન કરવા સૂચના આપવામાં આવી હતી. સુરત શહેર પોલીસ સુરક્ષિત અને બાધા રહિત ગરબાનું આયોજન માટે પ્રતિબદ્ધ છે.
आज माननीय सीपी सर की अध्यक्षता में जितने भी गरबा के आयोजक हैं उनके साथ में और सारे सीनियर अधिकारी की हाजिरी में मीटिंग हुई। तो आयोजकों की तरफ से जो जो शंकाएं थी, परमिशंस को लेके, मैनेजमेंट को लेके जो सवाल थे, उनके संबंध में चर्चा हुई और सभी को डिटेल में बताया गया है कि डूज एंड डोंट्स के बारे में, सिक्योरिटी के बारे में, सेफ्टी के बारे में, जो जो परमिशंस लेनी है उन सब के बारे में चर्चा हुई। और सारे हम surat police परिवार जो है वो एकदम प्रतिबद्ध है कि शांतिपूर्ण तरीके से और सुरक्षित तरीके से गरबा का आयोजन surat सिटी में हो।
સુરત શહેરમાં મોટા પાયે નવરાત્રીએ ગરબાનું આયોજન થાય છે, ત્યારે અસામાજિક તત્વો કાંકરીચારો ન કરે અને તહેવાર ન બગડે તે માટે સુરત પોલીસ દ્વારા અત્યારથી જ વિવિધ પાસાઓની તપાસ કરી બંદોબસ્ત સાથે ગરબાના ખેલૈયાઓની સુરક્ષાને લઈને કામગીરી હાથ ધરાઈ છે. Bureau report, G 24 news.